નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર સામે આવી રહ્યા છે, સુરેન્દ્રનગરમાં પાછળથી પડેલા વરસાદને પગલે લીલા ચણાનું વાવેતર સમયસર થઈ શક્યું નથી. મહત્વની વાત એ છે કે લીલા ચણાનું વાવેતર સમયસર ન થતા ભાવ છે કે જે આસમાને પહોંચ્યા છે. જે પાછોતરો વરસાદ હતો તેના કારણે સમયસર વાવેતર ન થવાના કારણે લીલા ચણાનો ભાવ આસમાને પહોંચ્યો છે. ચણાના પ્રતિ કિલોના ભાવ કે જે 200 રૂપિયે પહોંચ્યા છે. હજુ એક મહિનો મોડી આવક શરૂ થશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે ચણાનું વાવેતર મોડું થયું અને તેના કારણે ભાવ આસમાને પહોંચ્યા છે, વેપારીઓ છે તેઓનું શું કહેવું સામે આવ્યું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે પાછોતરો વરસાદ પડ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે ચણાના પાકનું વાવેતર નથી કરી શક્યા અને મોડું કરી શક્યા છે. તો તેને કારણે હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર શહેરની જે બજારો આવેલી છે ત્યાં લીલા માર્કેટની જે લીલા ચણાની માર્કેટ ભરાતી હોય છે ત્યાં ભાવ આસમાને પહોંચ્યા છે. પ્રતિ મણના ભાવ 200 રૂપિયા સુધી પહોંચી ગયા છે. હાલ આપણે સુરેન્દ્રનગરની જે ચણા માર્કેટ, લીલા ચણાની માર્કેટ આવેલી છે ત્યાં છીએ, ત્યારે સુરેન્દ્રનગરમાં જે પાછોતલો વરસાદ થયો છે જેને લઈને લીલા ચણાનું વાવેતર મોડું થયું છે. વેપારી આપણે છે તેમની સાથે વાત કરશું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કેવા પ્રકારના ભાવ છે ને ક્યાંથી આ ચણા આવી રહ્યા છે?
રાજકોટથી ચણા આવી રહ્યા છે. રાજકોટના આજુબાજુના ગામડામાં ગટકા, કોટડા સાંગાણી, રીબડા આજુબાજુના ગામના આવે છે અને ભાવનો ઘટાડો થતો નથી. નીચે ગ્રાહકોને સસ્તું નથી મળતું.
કારણ શું છે?
કારણે વરસાદના કારણે, વરસાદ જે વધુ પડ્યો એના કારણે ચણાનું વાવેતર માણસોને પાક નિષ્ફળ થઈ ગયો, એટલે ભાવનો ઘટાડો થતો.
અન્ય એક વેપારી પણ આપણી સાથે છે. ખાસ કરીને જે ભાવ વધારો છે, ગ્રાહકોને પોસાય તેવી પરિસ્થિતિ નથી. સુરેન્દ્રનગરના ચણા હજી આવતા કેટલો સમય લાગશે?
રેગ્યુલર ચણા થવા માટે તો હજી 15-20 દિવસ વયા જશે. અત્યારે તો ગમે એવા ચણા લઈ 5, 5.5 કિલો જ નીકળે.
કયા ગામથી આવે છે ચણા?
આમ તો એ રાજકોટ જિલ્લાના જ બધા આવે.
ત્યાં લેવા જવું પડે?
ના, અમારા ભાઈ લોકો રહ્યા ને એ જ લોકો લાવે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા જે ચણાના પાકનું મોડું વાવેતર કરવામાં આવ્યું છે, જેને લઈને સુરેન્દ્રનગરની બજારોમાં રિટેલ જે ચણાની આવક થવી જોઈએ તે થતી નથી, જેને લઈને ભાવ પણ આસમાને પહોંચ્યા છે. સુરેન્દ્રનગરની જે સ્વાદ પ્રેમી જનતા છે તેમને મોંઘવારીનો માર વધુ એક વખત સહન કરવો પડી રહ્યો છે, કારણ કે જે લીલા ચણાના રિટેલ ભાવ છે તે 200 રૂપિયા પ્રતિ કિલો વેચવામાં આવી રહ્યા છે. ફોલેલા ચણા હોય તો તે 400 રૂપિયા વેચાઈ રહ્યા છે. સ્વાદ પ્રેમી જનતાને શિયાળામાં મોંઘવારીનો વધુ એક વખત માર છે તે સહન કરવો પડ્યો છે, કારણ કે જે પાછળ વરસાદ પડ્યો જેને લઈને સુરેન્દ્રનગરના વઢવાણ હોય, લખતર હોય, પાટડી હોય તે વિસ્તારના ખેડૂતો ચણાના પાકનું વાવેતર કરતા હોય છે, પરંતુ તેમના દ્વારા વાવેતર મોડું કરવામાં આવ્યું. હજુ 15 થી 20 દિવસ જેટલો સમય સુરેન્દ્રનગરની રિટેલ બજારમાં ચણાની આવક થતા નીકળી જશે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. પછી ભાવમાં ઘટાડો થાય તે પ્રકારની શક્યતાઓ પણ હાલ વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ ભાવ આસમાને ભલે પહોંચ્યા પર છતાં પણ સુરેન્દ્રનગરની સ્વાદ પ્રેમી જનતા છે તે સ્વાદ માણવા માટે મોંઘા દાટ ચણાની પણ સુરેન્દ્રનગરની બજારોમાં ખરીદી કરતી નજરે પડી રહી છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો.